જો પોલીસ ધારે તો ગણતરીના કલાકોમાં ગમે એવો ગંભીર ગુનો હોય તેને ઉકેલ લાવી શકે છે. અને આવું જ કંઈક બન્યું છે ગીર ગઢડામાં, જ્યાં એક માનવ કંકાલ પરથી પોલીસે હત્યા અને લૂંટના સનસનીખેજ કેસ પરથી પડદો ઉંચક્યો છે.
તારીખ 1 સપ્ટેમ્બર 2025, સ્થળ કડિયાળી ગામ, જાફરાબાદ. ઘટના માનવ કંકાલ મળ્યું. જાફરાબાદ પોલીસને કડિયાળી પાસે ખાડીમાંથી એક કંકાલ અને કપડાં મળી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે 20એક દિવસ અગાઉ એક વૃદ્ધ મહિલા ગુમ થયા હતા, જેથી પોલીસે વૃદ્ધાના પરિવારને ઘટના સ્થળેથી મળેલા કપડાં બતાવ્યા. તે કપડાં 70 વર્ષીય જીવીબેન બાબરિયાના હોવાનું પરિવારે જણાવ્યું. છતાં પોલીસે કંકાલ ડીએનએ ટેસ્ટ માટે મોકલી આપ્યા હતા. પરિવારના સભ્ય સાથે ડીએનએ મેચ થતા પોલીસે અપહરણ, હત્યા અને લૂંટનો ગુનો નોંધ્યો હતો. તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસને ઘણા દિવસો વીતી ગયા પણ આરોપીઓનું પગેરું મળ્યું નહીં. એ અરસામાં નવસારીમાં આવી જ એક ઘટના ઘટી, જેથી નવસારી પોલીસની મદદથી પોલીસે આરોપીઓનું પગેરું શોધવાના પ્રયાસ શરૂ કર્યા. આ દરમિયાન પોલીસને એક કાર વિશે માહિતી મળી. તેના આધારે તપાસ કરતા કડીથી કડી જોડી ઘટના ઘટ્યાના 77મા દિવસે હિસ્ટ્રી શીટર ટોળકીને ઝડપી પાડી. પકડાયેલા આરોપીઓમાં મહેશ સોલંકી, મનીષ સોલંકી, રામ ઉર્ફે કાળો અને એક કિશોર સહિત 4 આરોપીઓનો સમાવેશ થાય છે. આરોપીઓએ ગીર ગઢડાના બંધારડા ગામના વૃદ્ધાનું અપહરણ, બાદમાં લૂંટ અને હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું.
અમે 8 તારીખે અમે બેડિયા ગામે ગયા. અમે હંબડિયાળા જતા ત્યાંથી બેડિયા ગામે ઉતર્યા, ત્યાંથી મારી બા જુદા પડ્યા. પછી ટ્રેક્ટર અમારા ગામનું ભૂકીનું ઠલવાતું હતું, ત્યાં હું આવી ગયો તો જયરામભાઈને ઘરેથી મારી બા ન્યા આવ્યા. પછી મારી બા કે ભાઈ મારે હાલતું થવું છે, મારે ટ્રેક્ટરમાં બેઠવું નથી. એ પછી હાલતા છે, એ આંકવામાં જતા ગુમ થઈ ગયા સાહેબ. પછી મને કાંઈ ખબર નથી.
આ અંગે તમે પોલીસને ક્યારે જાણ કરી?
પછી અમે બીજે ત્રીજે બીજે દી આ બપોર કડે જાણ કરી.
પોલીસ સ્ટેશન ક્યાં?
હા, હું આ ગઢડા.
પોલીસ સ્ટેશન જાણ કરી?
અમારી માંગણી છે કે આ પરિવાર ખૂબ જ ગરીબ છે, કાયદાથી સંપૂર્ણ રીતે અજાણ છે અને આ જે આરોપીઓ છે વારંવાર આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને ગુનો કરવાની ટેવ કરવાવાળા છે, એટલે આરોપીઓને નશ્યત કરવામાં આવે અને પરિવારને ન્યાય અપાવવામાં આવે.
ગીરગઢડામાં વૃદ્ધાના અપહરણ, લૂંટ, હત્યાનો ઉકેલાયો ભેદ.
ઘટનાને અંજામ આપનારા આરોપીઓ 77મા દિવસે પકડાયા. માનવ કંકાલ મળ્યા બાદ કડીથી કડી જોડી પહોંચ્યા ગેંગ સુધી. આરોપીઓની કબૂલાત બાદ ગીર ગઢડા પોલીસે મૃતક મહિલાના પુત્રનો સંપર્ક કર્યો હતો. તેમની હત્યા, અપહરણ અને લૂંટની ફરિયાદ નોંધી હતી. આ ગુનામાં સંડોવાયેલા તમામ શખ્સો રીઢા ગુનેગાર છે. આરોપીઓ રોડ પરથી પસાર થતા એકલ દોકલ લોકોને લિફ્ટ આપવાના બહાને ગાડીમાં બેસાડે છે. અપહરણ કરી લૂંટ ચલાવી હત્યાને અંજામ આપવામાં માહેર છે. તારીખ 8 ઓગસ્ટ 2025, સ્થળ બંધારડા ગામ, ગીર ગઢડા. ઘટના 70 વર્ષીય વૃદ્ધા ગુમ. બંધારડા ગામના જીવાબેન બેંકમાંથી પૈસા ઉપાડી ઘરે જતા હતા. તે સમયે લિફ્ટ આપવાના બહાને 5 આરોપીઓએ જીવીબેનને કારમાં બેસાડ્યા. અપહરણ કરી તેમની પાસે રહેલા રૂપિયા અને દાગીનાની લૂંટ કરી હતી. કારની સીટ પર માથું અથડાવી હત્યા કરી, ત્યારબાદ લાશને કડિયાળી ગામ નજીક ખાડામાં ફેંકી દીધી હતી. આરોપીઓએ આ દાગીના વેચી દીધા હતા. આરોપીઓએ એટલી શિસ્તપૂર્વક ઘટનાને અંજામ આપ્યો હતો કે પોલીસ માટે આ કેસનો ભેદ ઉકેલવો ખરેખર પડકાર હતો. પરંતુ ગીર ગઢડા બાદ ટોળકીએ આ જ મોડસ ઓપરેન્ડીથી નવસારીમાં ગુનો આચર્યો, જેથી નવસારી પોલીસના હાથે જે પુરાવા લાગ્યા તેની મદદથી હિસ્ટ્રી શીટરો સુધી પહોંચવામાં સફળતા મળી.
નવસારી પોલીસ સ્ટેશન ખાતે એક ગેંગ પકડાયેલી લૂંટના ગુનામાં, જેમાં આ બનાવ સંબંધે અમને જે માહિતી હતી એની નવસારી પોલીસ સ્ટેશનને શેર કરેલી કે આવી ગાડી અમારા વિસ્તારમાં આવેલી ને આ માજી ત્યાંથી ગુમ થયેલા છે. તો એ આધારે એમને જે નવસારીનો ગુનો લૂંટનો હતો એમાં પકડાયેલા આરોપીની પૂછપરછ કરતો ગાડી નંબર અને જે અમને મળેલો એની સાથે મેચ થતો હોય, પૂછપરછ કરતો આરોપીએ આ જે માજીનું અપહરણ કરેલાની ઘટનાની કબૂલાત કરેલી અને અપહરણ કરી અને એમને પહેરેલા જે કાનના ઘરેણાં એ કાઢી લીધેલા અને માજીને ગાડીમાં રાખી મારી નાખેલા અને એ એમની લાશ જાફરાબાદ નજીકમાં એમની લાશ ફેંકી દીધેલી.
હત્યામાં સામેલ 2 આરોપી હાલ નવસારી જેલમાં છે, જ્યારે એક આરોપી ગીરગઢડા પોલીસના સકંજામાં છે, જ્યારે એક આરોપી સગીર વયનો છે અને એક હિસ્ટ્રી શીટર ફરાર છે, જેને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે જ પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે કે કઈ કઈ જગ્યાએ આવા કેટલા ગુના આચરેલા છે. Bhavesh Thakar, Gujarat first, Gir Somnath.